રાજ્યમાં જે પ્રમાણે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, આ ચોમાસાની શરૂઆતની સાથે જ અમદાવાદ ગાંધીનગરમાં થોડા દિવસ અગાઉ વરસાદ પડ્યો હતો, પરંતુ છેલ્લા થોડા દિવસોથી જે છે તે વરસાદ ક્યાંક ને ક્યાંક ગાયબ જોવા મળ્યો હતો, પરંતુ આજે આ વરસાદ ગાંધીનગર ખાતે જોવા મળી રહ્યો છે. આપણે ગાંધીનગરના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ગાંધીનગર ખાતે ખાસ કરીને વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. સમગ્ર ગાંધીનગરમાં અત્યારે થોડા સમય પહેલાથી જ આ વરસાદની શરૂઆત થઈ છે. ઇન્ફોસિટીના દ્રશ્ય બતાવી રહ્યા છીએ. સમગ્ર ગાંધીનગરમાં વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ઇન્ફોસિટી ખાતેના દ્રશ્ય બતાવી રહ્યા છે. વરસાદ પૂર ઝડપે અત્યારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની શરૂઆત સાથે જ સમગ્ર રાજ્યમાં જ્યારે થોડા દિવસ અગાઉ વરસાદ શરૂ થયો હતો, તમામ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, ત્યારે થોડા દિવસોથી અમદાવાદ, વડોદરા અને ખાસ કરીને ગાંધીનગર ખાતે વરસાદ ક્યાંક ને ક્યાંક નહિવત પ્રમાણમાં જોવા મળતો હતો, પરંતુ અત્યારે થોડીક ક્ષણો પહેલા જ વરસાદ જે છે તે ફરી એક વખત શરૂ કર્યો છે. અમદાવાદ હોય કે ગાંધીનગર હોય, મેઘરાજાએ માનવ મહેરામણ કર્યું છે અને આ મેઘરાજા અત્યારે ગાંધીનગર ખાતે એન્ટ્રી લીધી છે અને વરસાદ ખાસ કરીને અહીંયા શરૂ થતી નજરે પડી છે. અને આ વરસાદ પડતાની સાથે જ તમામ જે લોકો છે તે ખૂબ જ આનંદમય માહોલનો અનુભૂતિ કરી રહ્યા છે. વરસાદ પડી રહ્યો છે, ખાસ કરીને કેવો આનંદ લાગે છે?
વરસાદ પડવાથી આનંદ છે, ગરમીમાં રાહત થઈ છે. જે ગરમી પડતી હતી એમાંથી અત્યારે ઠંડકનો માહોલ થાય છે. આ વરસાદથી બધા લોકો ખુશ છે.
શું કહેશો, વરસાદ પડ્યો છે, વરસાદમાં કેવું લાગી રહ્યું છે? થોડા દિવસોથી વરસાદ નહોતો પડતો, અમદાવાદ હોય કે ગાંધીનગર હોય, અત્યારે વરસાદ પડ્યો છે, ક્યાંક ને ક્યાંક બફારો પણ હતો, હવે ઠંડક જેવો માહોલ અનુભવ કરી રહ્યા છો, શું કહેશો?
હજી સારો વરસાદ થાય પછી માહોલ સારો બને એ તો ગરમી ઓછી થશે.
થોડા દિવસથી બફારો બહુ હતો.
હા, છે. અત્યારે સાલ આજે આ થોડું ઝાપટું સારું પડ્યું છે, પણ હજી બફારો મૂકતો નથી, ગરમી પડે છે બહુ.
શું લાગે છે, વરસાદ હમણાં સુધી નહોતો પડતો, વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક ગરમી પણ બહુ હતી, શું ઈચ્છા છે, વરસાદ આવી રીતે જ અત્યાર સુધી તો નહોતો પડતો, પણ પડવો જોઈએ કે નહીં?
હા, અત્યાર સુધી ગરમીનો પારો વધારે હતો અને ગરમીનો બફારો પણ વધારે હતો. તો આ જે અત્યારે વરસાદ વરે છે એવી રીતે કન્ટિન્યુ વધારે વરસાદ વરવો જોઈએ તો એનાથી ગરમીમાં થોડી રાહત થાય એમાં.
ક્યાંક ને ક્યાંક ખેડૂતોને પણ રાહત મળશે.
હા, ખેડૂતોમાં અત્યારે વાવણી માટે સિંચાઈમાં જે તકલીફ પડે છે તે આ વરસાદથી દૂર થશે.
ચોક્કસ ખેડૂતોને સિંચાઈમાં અને વાવણીમાં પાણીની જરૂર હોય છે અને ખાસ કરીને તે પાણીની જરૂર જે છે તે ચોક્કસથી આ વરસાદના કારણે આ જોઈ રહ્યા છો ગાંધીનગરની અંદર મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે અને વરસાદ ખાસ કરીને ગાંધીનગરમાં અત્યારે શરૂ થઈ ગયો છે. થોડા દિવસથી બફારા જેવું વાતાવરણ હતું, બફારો હતો અને ગરમીનું પ્રમાણ પણ ક્યાંક ને ક્યાંક વધતું નજરે પડતું હતું, પરંતુ આ વરસાદ પડતાની સાથે ઠંડક ભર્યું વાતાવરણ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યું છે. આ તમામ દુકાનો જોઈ રહ્યા છો, તમામ લોકો બહાર આવીને આ વરસાદની ખાસ કરીને ભીતિ અનુભવી કરી રહ્યા છે. થોડા દિવસથી વરસાદ બંધ હતો, પરંતુ વરસાદ શરૂ થતાની સાથે જ તમામ લોકોમાં ખાસ કરીને ખુશીનો માહોલ એટલા માટે જોવા મળી રહ્યો છે કારણ કે ઠંડકભર્યું વાતાવરણ ખાસ કરીને જોવા મળી રહ્યો છે. મેઘરાજાની મહેરામણ ચોક્કસથી થઈ રહી છે. આવી રીતે જ વરસાદ વરસતો રહે, જેથી કરીને ઠંડકની અનુભૂતિ પણ થતી રહે અને જે આ ખાસ કરીને ગરમીનું બફારાનું વાતાવરણ છે તે પણ દૂર થાય, કારણ કે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. કેટલાક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મુંબઈની વાત કરવામાં આવે તો મુંબઈમાં પણ એટલા પ્રમાણમાં વરસાદ પડી રહ્યો છે કે જનજીવન અને રેલ માર્ગ ક્યાંક ને ક્યાંક થોડા સમય પહેલા ઠપ જોવા મળ્યું હતું. પરંતુ ગુજરાત રાજ્યની વાત કરવામાં આવે તો ગુજરાતમાં વરસાદ ક્યાંક ને ક્યાંક અમુક જિલ્લાઓમાં તો પડ્યો હતો, પરંતુ અમુક જિલ્લાઓમાં ગાયબ જોવા મળ્યું હતું. પરંતુ અત્યારે ગાંધીનગરમાં વરસાદ શરૂ થઈ ગયો છે અને વરસાદ પડતાની સાથે જ ઠંડકભર્યું વાતાવરણ અનુભવાઈ રહ્યું છે અને ખેડૂતોમાં પણ ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી જોવા મળી રહી છે. કેમેરા પર્સન જયદીપ સાથે પ્રેમ ચૌબે, Today Gujarat news, Gandhinagar.